ભાઈ, બીડી બોમ્બ તો તમે દુનિયા આખીમાં જોયા હશે, પણ અહીંયા તો ઇમ્પોર્ટેડ બીડી બોમ્બ છે અને સળગાવવાની જરૂર નથી, ઘા કરો એટલે સીધા ફૂટી જાય. નેવું રૂપિયાનું આખું બોક્સ છે. ફૂલઝરનો તો અહીંયા ખજાનો છે, ખજાનો. આ ફૂલઝરનું પેકેટ માર્કેટમાં પચાસ સાઠ રૂપિયાનું મળે, અહીંયા એકસો પચાસ રૂપિયામાં પાંચ પેકેટ. અરે નાના મોટા શંભુ માંગો એવડા મળે, પચાસ થી વધારે વેરાયટી છે. અડધા ફૂટના માંગો કે ફૂટના શંભુ મળે. વિસલિંગ ચક્કર, કલર ચક્કર, ફેન્સી ચક્કર, ફોર બાય ફોર મીડિયમ ચક્કર માર્કેટમાં એકસો વીસ થી દોઢસો રૂપિયામાં મળે, અહીંયા ત્રણસો રૂપિયામાં તો પાંચ પેકેટનો બાંધો. નેવું રૂપિયામાં ચકલી બોમ્બનો બાંધો. ફેન્સી ફૂલઝરનું પેકેટ માત્ર એકસો નેવું રૂપિયામાં, અહીંયા તો ત્રણ ફૂટની ને પાંચ ફૂટની ફૂલઝર મળે છે. કેન્ડી, તરબૂચ અને પીઝામાં ફટાકડા મળે અહીંયા તો. ચોકલેટ, માછલી, દડાવાળા ફટાકડા, એક ફૂટનો રાવણ, કિન્ડર જોય, ગિટાર, ઈંડા મૂકે એવા ફટાકડા. એક ફૂટ થી લઈ અઢી ત્રણ ફૂટ સુધીના અહીંયા બંબુ સ્કાય શોટ મળે છે. બાર શોટ થી લઈને એક હજાર શોટ સુધીના ફટાકડા મળે છે. બાળકો માટે અવનવી વેરાયટીમાં ફટાકડા તો મળે છે. અરે અહીંયા તો મોન્સ્ટર વાળા ફટાકડા મળે છે. અરે નાના મોટા બોમ્બ નો તો અહીંયા ખજાનો છે. ડિજિટલ બોમ્બ મળે છે અહીંયા તો. મારા વાલીડાઓ, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરીને કોથળા લઈ લઈને પહોંચી જ જજો ફટાકડા લેવા માટે. મામા સાહેબ ગૌશાળાના લાભાર્થી આ ફટાકડાનું આયોજન કરવામાં આવેલું છે, કોઠારિયા રોડ ઉપર ગોવિંદનગરની બાજુમાં કેદારનાથના ગેટની પાસે.